નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. જામનગરમાં લગ્નની ખુશીઓ માતમમાં ફેરવાઈ જતા એક કરુણ ઘટના સામે આવી છે. ભાવના દરબાર નામની યુવતી જાન સાથે બસમાં જઈ રહી હતી ત્યારે અચાનક તેની તબિયત લથડી જતા તેને ઉલટી થવા લાગી હતી, જેથી ભાવના બસની બારીમાંથી મોઢું બહાર કાઢીને ઉલટી કરવા લાગી હતી. ભાવના સતત પંદર વીસ મિનિટ સુધી બસની બારી સામે બેસી રહી હતી ત્યારે અચાનક બસની સામે ગાયોનું ટોળું આવી જતા ડ્રાઈવરે ઝડપથી બ્રેક મારી હતી, જેથી અચાનક બ્રેક લાગવાના કારણે બારી પાસે બેઠેલી ભાવનાએ કાચની બારી સાથે અથડાતા તેનું ગરદન કપાઈ ગયું હતું, જેથી તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ભાવનાના મોતથી લગ્નવાળા ઘરમાં માતમ છવાઈ ગયો હતો. જાનમાં આવેલા લોકો આવા દ્રશ્યો જોઈને રૂજી ઉઠ્યા હતા. જે લોકો ખુશીથી જાનમાં જઈ રહ્યા હતા તે તમામ લોકો પર દુઃખનું પહાડ તૂટી પડ્યો હતો. દ્રશ્યો એવા ભયાનક થઈ ગયા હતા કે એક તરફ જાન લઈને જવામાં આવી રહ્યું હતું તો બીજી તરફ ભાવનાના અંતિમ સંસ્કારની તૈયારી કરવામાં આવી રહી હતી. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.